સાવલી અધિક સેશન કોર્ટનો ચુકાદો. સાવલીની અધિક સેશન કોર્ટના જજ સાહેબે પોક્સોના આરોપીને ફટકારી સજા. સાવલી પોક્સોના ભાદરવા પોલીસ મથકે બે હજાર પચીસમાં નોંધાયેલા ગુનાના કેસમાં આરોપીએ પંદર વર્ષીય સગીર દીકરીનો પીછો કરી તેની સાથે દુષ્વ્યવહારના ફોટાઓ વાયરલ કરી ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યાની ફરિયાદનો કેસ સાવલીની અધિક સેશન કોર્ટમાં ચાલી જતા નામદાર જજ સાહેબે પુરાવા અને સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી સાવલી તાલુકાના તાડિયાપુરાના આરોપી સુનિલ ઉર્ફે ઉકો અરવિંદ સોલંકીને કસૂરવાર ઠેરવી બીએનએસ કાયદાની કલમ પંચોતેર ત્રણ સહિત પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ વિવિધ સજાનો હુકમ કરેલ છે, જેમાં વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારાયો છે. અન્ય ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ગુનામાં ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા એક લાખના દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીની રૂપિયા સાત લાખની વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરાઈ છે.
આજરોજ સાવલી એડિશનલ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રીનાઓએ ભાદરવા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટના નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે આરોપી સુનિલ ઉર્ફે સુરેશ અરવિંદભાઈ સોલંકી, રહેવાસી તાડિયાપુરા, તાલુકો સાવલીનાને કસૂરવાર ઠેરવેલ કસૂરવાર ઠેરવી ઠેરવી સજા કરેલ છે. આરોપીએ પંદર વર્ષની સગીર દીકરીનો પીછો કરી તેની સાથેના દુર્વ્યવહારના ફોટાઓ ઇન્ટરનેટ પર વાયરલ કરેલ અને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક બળાત્કાર કરેલ. આ ગુનામાં આરોપી સુનિલ ઉર્ફે સુરેશ અરવિંદભાઈ સોલંકીનાને નામદાર પોક્સો કોર્ટ દ્વારા બીએનએસની કલ કલમ પંચોતેર ત્રણ, ઇઠ્ઠોતેર બે, ચોસઠ બે એમ તથા પોક્સો એક્ટના કાયદાની કલમ ચાર અન્વયે વિવિધ સજાના હુકમ કરેલ છે અને તે કામે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ કરેલ છે. તેમજ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદની સજા તથા એક લાખનો દંડ ફટકારેલ છે. આ કામે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન વળતર ચૂકવવા માટે નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.